બોલીએ મોગલ માતની. આજે સોમવાર, માતાજીની આરતીની અડધી કલાકની વાર છે બાપ. અઢારે વર્ણનું આસ્થાનું ધામ એટલે મણિધર મોગલ વડવાળી કબરાઉ ધામ કચ્છ ધામમાં મિત્રો કોઈ પક્ષપાત ભેદભાવ નથી, અહીંયા કોઈ લાગવગ નથી, અહીંયા અજાણ થઈને આવો બસ, અહીંયા અજાણા થઈને આવો. જ્યારે તમારું કામ થઈ જાય પછી અમને કયો. બેનું મોબાઈલ બેન આ ઈ જ ઉપાડા હાલે છે, મૂકી દ્યો. આ કેટલાયના ભોહડિયા વળી ગયા છે, બંધ રાખો. અહીંયા તો ગલગલિયા બંધ કરો. એટલે આદેશ છે બાપુનો, આ ધામમાં કોઈ લાગવગ ઓળખાણ ન કાઢો, પછી કાઢો. આ ધામની માજે કોઈ ધોખા ધાખાનું ધામ નથી. ધોખો ક્યાં કરો? જ્યાં રૂપિયા લેવા તો અહીંયા હું કાયમ માટે કહું છું, અહીંયા આદેશ થાય એને જવા દઈએ છે. કોઈ પણ હોય ને, આ લાગવગ તો નથી જ. ધોખા કરવા હોય તો આ ધામે નહીં આવવાનું, કારણ કે આ તો મોગલ છે વડવાળી. મારે કાંઈ કોઈનું જોતું નથી બાપ, મારે આજથી જ મતલબ છે. અહીંયા આઈપી વીઆઈપી છે જ નહીં, બધા હરખા. એમ સમજો જરીક, આ એકવીસમી સદી જાજુ ભણેલા ને એને કહેવું પડે છે. બાપુનો આદેશ છે, ઉઘાડા પગે અહીં આવવું નહીં, હાલીને આવવું નહીં, બને એટલી સેવા કરો ગુપ્ત રીતે. પણ ભૂલે શું કે ધોખો ન કરશો, કારણ કે અહીંયા રૂપિયો મૂકવા નથી દેતા. હા, અમે લેતા હોય રૂપિયો આ તે તો તમે ધોખો કરો, એ તો કઈ અહીંયા છે નહીં, અહીંયા આવો. બીજી વાત, તઈ એમ થાય કે તમે ધોખો કરો છો કે આ પગે લાગવા આવો છો, એનું કામ નથી ને આવશો નહીં. આ અઢારે વર્ણનું ધામ છે. હું ફલાણાનો હગો છું ને ફલાણા એ અહીંયા નથી, અઢારે વર્ણ એક છે બાપુને. અહીંયા આવો મારા હવજ. તઈ જ આ ભગવતી દેશ વિદેશથી માણસો આવે છે, અઢારે વર્ણ આવે છે. અહીંયા મુસલે એ માન પણ આવે છે, ઓમાનથી પણ મુસલે એ માન આવે છે. અહીંયા શું કામ? આ વિશ્વાસ બને ત્યાં સુધી આ ધામની માલકો અજાણા બનાવો. અહીંયા કોઈ પક્ષપાત નથી બાપુ પાસે. અહીંયા આવો, સેવા કરો, બસ. આ બધાને ઓળખે છે. એક બાપુનો અવાજ. બીજી વાત, અહીંયા નામવાળી વસ્તુ અમે સ્વીકારતા નથી. નામવાળી વસ્તુને બહાર કાઢી છે. જે કાંઈ મૂકો ગુપ્ત મૂકો, કાચી વસ્તુ, પણ નામવાળી નહીં. નામ તમે લેશો તમે બહાર કાઢીશું. આ જાહેરની વાત છે. અહીંયા બને એટલું ધામને સ્વસ્થ રાખો, કાંઈ લઈને ન આવો બસ. કારણ કે મોગલ બેઠી છે, એનો પરિવાર બેઠો છે. એમ બાપુનો આદેશ છે. દેશ વિદેશમાં આ મારું લાઈવ અત્યારે પ્રચારણ જઈ રહ્યું છે. કચ્છ, કાઠિયાવાડ, ગુજરાત, મહારાષ્ટ્ર, આફ્રિકા, અમેરિકા, બીજું તો હવે તમારી રીતે મેળ કરી લેજો. આ બધે જાય છે યુટ્યુબ ચેનલ દ્વારા, GTPL. ભાવ તમારો વિશ્વાસ એટલે તમારે અહીંયા આવવાની જરૂર નથી. પણ ધોખાનું ધામ નથી. ધોખો કરો આ ધામે આવશો નહીં. બાપુ અઢારે વર્ણના છે. મારે કાંઈ તમારું લેવું ને તમારા દુઃખ દઈ દો, કરેલા મૂકેલા વિઘન આવરણ, પણ મારે ઈ જોઈશ. ધોખો કરો તો અહીંયા કરશો નહીં. કોઈ પક્ષપાત ભેદભાવ નથી અહીંયા. અઢારે વર્ણના સંતાન આઈના છે બાપ. અને એમાં હું તો ચારણ છું બાપ. અઢારે વર્ણ માને એક છે બાપ. એમ બને તે સુધી આ સૈતર મહિનો છે. સૈતર મહિનાની માલકો બ્રાહ્મણ બાબાજી સાધુને રાજી રાખો, પૂજા પાઠ કરાવો બ્રાહ્મણોના આગળ, પ્રાણ પ્રતિષ્ઠાઓ કરાવો મંદિરોમાં, યજ્ઞ કરાવો, હવન કરાવો, અને કરાવે છે ભાગશાળી કચ્છ કાઠિયાવાડમાં. પણ બ્રાહ્મણ કે બાવા સાધુ બેન દીકરીઓ ભાણેજુને દાન કરો તો વાગતા નહીં, પાછા ગુપ્ત રાખજો બાપ. દાન કરી અને કોઈ દી વાગવું નહીં, કારણ કે ગુનેગાર બનીશ. હું કાયમ માટે આ બોલું છું.
જેને જરૂર છે જીવતરની એને કોઈ જીવવા નથી દેતા, જેને જરૂર છે જીવતરની એને કોઈ જીવવા નથી દેતા, અને જીવે છે મોતની વાકે એને કોઈ મરવા નથી દેતા. પણ વધુ મને કોઈ અબળખો નથી, જીવતરમાં બે ચાર કામ સારા થાય તો ઘણું છે, અને ઇજ્જતનું કફન ઓઢી અને મરાય તો ઘણું છે. મુશ્કેલ જિંદગાની એની મજા છે, લવ લઈશ મોતનો ડર તુજને નહીં સંતાપે. જીવન ઊંચું રાખો, જીવનની માલકોર અંધશ્રદ્ધા કાઢો. જે તમે ભાવ રાખો એ જ મોગલ કરે છે. આજે અમારું ગૌરવ ઉદયપુર જોધપુરની બે દીકરીઓ, બે બહેનો, બે કલેક્ટર. અમારા ચારણ માટે તો અમે એટલું કહી છે કે અમારી ચારણ માટે તો ગૌરવ ખરું, પણ અમારી જગદંબાયું છે, બે દીકરીઓ કલેક્ટર, આ અમારું ગૌરવ છે. એ અમારા માટે આવડ છે, એ મોગલ છે, એ પીઠળ છે. અને જે નામે માનવી હોય, બે બહેનું બે બહેનું કલેક્ટર. આજે મેં એનું સન્માન કર્યું, મને આનંદ આવ્યો. એમ આ કરો, પણ કોઈની આગી પાછી ન કરો, કારણ કે મોગલ એને માફ નથી કરતી. પછી પગમાં આવીને ઉભું રહે છે. ખૂટલ જેનું ખાય એનું ખળ ખોદા કરે, પછી એને જડા મૂળથી જાય અને રામનો ભાખે રાજિયા. જે ઘર રહેતો એ ઘર કુડું નજરું કરે, એ માણસ નહીં પણ નુગરો સાપ કહેવામાં આવે છે. એમ કોઈ પણ નું અન્ન ખાવ તો કોઈ દી એના અવકા નો કાઢો, વડવાળી એમ કે છે. આપણે કહીને કાંટો કાઢ્યો ને એનો ગણ ન ભૂલાય. કોઈ માણસે તમને સાચા રસ્તે આંગળી સીધી હોય એને ગુરુ માનાય. અવગણ તો મારામાં છે, લ્યો કેટલાય છે. કયા આ રૂપિયા મૂકવા દઉં નહીં, અંધશ્રદ્ધાને આવવા ન દઉં, હોના રૂપા લઉં નહીં, સાચું કહું એટલે હું કેટલાય નડું છું, કાંઈ વાંધો નહીં, મારે કઈ એનું લેવું નથી, પણ હું ચારણ સૌ ને આઈનો પરિવાર છે એટલે બોલું છું. આ બોલવું પડે છે મિત્રો. તમારી પાસે રૂપિયો છે, તમે સાચવજો, બેન દીકરી ભાણેજુને આપજો, પણ કોઈ દિવસ નિયાણીને તમે દુભાવશો નહીં. આ વડવાળી કેસ, દીકરીને આપશો ને એટલું ડબલ દેશે.
કેવું તમે જીવાશો એ તમને પૂછશે. જે તમને પાત્ર મળ્યું છે સાઠ સિત્તેર એસી નું, હું તમને એક વાત કરું, ભાવનગર મહારાજનું મારે કઈ લેવું નથી, મારે એને દેવું નથી કે ગેહો લો અમને કઈ ગોહિલો એ દઈ નથી દીધું, પણ જે જે પાત્રો ભજાવી ગયા છે, કામ કરી ગયા છે, અમે એને બિરદાવી છે, એને અમે બિરદાવી છે. અમારે કઈનું લેવું નથી, પણ અમે જાતિનો જે ચારણો જે જેને કામ કરી ગયા એને અમે બિરદાવી. શું કામ? એ પાત્રોનો અમે ચારણો ન્યાય કરવા વાળા છે. ભાવનગર મહારાજ બગીચાની માથે બેઠા હતા અને એક માણસ ગરીબ, કારણ કે અંદર જે હવનમાં, આ શરીરમાં હવન છો મિત્રો, હા, એને આપણે ક્યાંક આપવું પડે. જેમ આપણો યજ્ઞ છે ને ઘી નાળિયેરનો, એમ શરીરની માલકો પણ યજ્ઞ છે. એને તમે જે જે ખવડાવો એ હવનમાં જે જે તમે અર્પણ કરો એવા વિચારો આવે. સમજી ગયા ને? આપણે કહી છે ને આહાર શુદ્ધ તો વિચાર શુદ્ધ, અને વિચાર શુદ્ધ તો વ્યવહાર શુદ્ધ. જીવનની માલકો આદમીના ચાર પાયા છે. કેટલા? ચાર. કયા? આદમીનો જીવન જીવવાના ચાર પાયા. આહાર, સમજી લેજો, આહાર, વિચાર, વ્યવહાર અને આચાર. આ ચાર પુરુષના પાયા છે. આમાં કોઈ દી કાંઈ ન થવા દો આગા પાછું. એમ ગરીબ માણસ ભૂખ લાગેલી, બોરડી જોઈ અને પથ્થર લઈ અને ઘા કર્યો, બોર પડ્યા, ખોબો એક બોરાઈ પડ્યા, પણ એ પથ્થર બોરને બોરડીને લાગી અને સીધો ભાવનગર મહારાજ ના માથામાં આવ્યો પથ્થર પાણો. આને ખબર નથી ભાવનગર મહારાજ પાછળ બેઠા છે બગીચામાં, પણ આને તો જેને કહેવાય એક જઠરાગ જાગી હતી ભૂખની, એને ઓલાવવા માટે, શાંત કરવા માટે એને પથ્થર માર્યો કે આ આ મને આપશે.
એ બોર લઈ અને વીણી અને પોતે પોતાના ખિસ્સામાં ભરે. માણસોએ પકડી લીધો, લઈ ગયા મહારાજ પાસે કે મહારાજ તમને પથ્થર મારનાર આ માણસ છે. લેવા આને જોવો રાજા કહેવાય, આ કોઈ ગોહિલે અમને દઈ નથી દીધું હા ભાઈ, પણ સારા કામ કરે એને અમે ચારણો બિરદાવી છે. કીધું ભાઈ પથ્થર આ તે માર્યો? કે હા બાપુ. કેમ? કે બાપુ ભૂખ લાગી હતી ને તો મને એમ થયું કે આ બોરડીમાં પાકલ બોર છે તો હું પાણો મારું તો થોડાક બોર પડે, અડધો ખોબો ખોબો તો મારું પેટની જઠરાગ છે એને શાંત કરું. ભૂખ લાગી હતી બાપુ. ઓહો. કામદારને કીધું આ પથ્થર ભારોભાર અને સિક્કા આપી દ્યો. પણ કે બાપુ એ ગુનેગાર છે. કે મૂર્ખા, આ જોવો આને રાજા કહેવાય કે જો એક બોરડી જો પાણો મારવાથી જો એને બોર દઈ દેતી તો હું તો ભાવનગર નરેશ છું, ગોહિલ છું, ભાવનગરનો રાજા છું, તો મારી પણ ફરજ બને છે કે એને પથ્થર ભારો ભારે મારે એને સિક્કા આપવા પડે. આ ગોહિલો જો એક ઝાડ એને પાણો મારવાથી બોર આપી દેતું હોય તો હું તો ભાવનગર રાજા છું. આ આવડત એમ અભ્યાસ કરો, દર્પણમાં જોવો, આ આ બહુ સમજ્યા જેવું છે. અને અભ્યાસ અભ્યાસ કરો. આખી દુનિયા હોવ છે ને ભાઈ બેહીને જ હુવે છે, કોઈ પડતું નથી મૂકતું. આ ટાટા વાળા, બિરલા વાળા, આ અદાણી વાળા, આ વાળા જે હોય બધા હાજે ઈ ઘઉં રોટલી રોટલા જ ખાઈશ. હે ઈ કે હોનાની ગીનીનો સંભારો કરી નથી ખાતા, ઈ કે હોના નોટું કે સુહીન નથી ખાતા, ઈ ઘઉં બાજરો જ બિચારા ખાઈશ. હે ઘઉં બાજરો જ ખાય છે. કોઈ હોનાની ગીનિયું કરીને કે આ નોટુના બંડલ કરી નથી ખાતા, કટકા કરી કરીને ઈ ઘઉં બાજરો જ ખાઈશ. પણ ઉપર વાળો અઢારે વરણને દે છે, કીડીથી માંડી હાથી હતી પૂરું પાડે છે. આ અખિલ બ્રહ્માંડનો માલિક, એને પણ અમે ચારણો એ બિરદાવ્યો છે. શું કીધું?
પ્રભુ તો આપે એટલું લઉં, એ હું નહીં એ વધુ શું કાંઈ કહું, પ્રભુ તો આપે એટલું લઉં. હે મારા નાથ, તું જે દે એમાં મને સંતોષ છે. હે અખિલ બ્રહ્માંડના માલિક મા મોગલ, તું જે દે એમાં હું સંતોષ માની લઈશ. હે મોંઘા હોય મૂલ સોના કે ચાંદી, મોંઘા હોય મૂલ હીરા કે મોતી, સોનું ખવાય નહીં એ વાલા મારા, ખાઈ હોવ બાજરો ને ઘઉં. હે હીરા મોતી હોનું એનો કઈ સંભારો કરીને તો ખવાતો નથી, હવ અનજ ખાઈશ. એ વાલા મારા આપે એટલું લઉં, એ હું નહીં વધુ શું કાંઈ કહું, પ્રભુ તું આપે એટલું લઉં. આ આ વસ્તુ પણ આ સિરિયલો આવતા ભોહડીઓ વળી ગયો છે, વિકૃતિ ગરી ગઈ છે. એમ આ બધું બહારનું જોઈ જોઈને ભારતમાં ઘો ખોહી દીધી. જો ભારતમાં વર્ષો પહેલા મમ્મી નથી, હવે કરી ગઈ, ગરી ગઈ ને, બહારની ઘો ગરી ગઈ. ભારતમાં જન્મ દિવસ નતો, ગરી ગયું. હેપી ટૂટુ, તમારા ટૂટડિયા વાગી ગયા. એના પોતળા જેવો એલો ગોળ કુંડાળું કરે, ત્રણ પેઢીના નામ લખે ને સરિયેથી કાપતા. આમ બાપનું, દીકરાનું, દાદાનું, પરદાદાનું, પણ કટકા કરીને ખાતા. તમે કેટલે આ પાપમાં બેસો છો? જીવતા નામ ઉપર તમે જે તરવારું ફેરવો છો, સરિયું ફેરવો છો ને, આ મોટી હત્યા કરો છો. કેટલા પાપમાં બેહો છો? અરે જન્મ દિવસ એવા ઉજો, કોઈ ગરીબને વસ્ત્ર આપો, કોઈ દીકરીને ફીના પૈસા આપો, કોઈ દીકરીને ડિલિવરી હોય અહીંયા જઈને ઉભા રહ્યો કે બેટા અમે તારા ભેળા છે, તારો પરિવાર છે, દીકરીને દવાખાને નહીં જવું પડે. પણ તમને રહેતું નથી બોલ્યા વિના, તમને રહેતું જ નથી, બોલ્યા વિના રહેતા જ નથી. અમે આમ કર્યું, ભાઈ તે શું કર્યું? હે તે તે કર્યું શું? નહીં, કોઈ દી વાગો નહીં. આલા ખાસર કાઠી દરબાર, આ હું પોઈન્ટ આપું છું. કામદારે કીધું બાપુ આ દેવાનું થોડુંક ઓછું રાખો, આ તો બધાય આવે અને ક્યાંક બાપુ દેવાનું ઓછું રાખો. આ તો કાઠીનો દીકરો હતો બાપ.
બહુ વિચારું, કામદારની વાત લાગી ગઈ કે બાપુ આવા તો ઘણા આવે દિવસમાં, તમે આમ દેવા બેસો તો બધું ખૂટી રહેશે. વાત એ સાચી છે. ના, જે સમજો લોભિયો હોય ને, લોભિયાન ઘરનું પાણી ન પીતા હોય ને કે તમારા ઘરમાં લોભ કરી જાય છે. કામદાર સમજી ગયા, કામદારે કીધું એટલે દરબાર સમજી ગયા. અને બાપુ આ તો તમારો દિવસ છે, તો હવે આવે, નકર કોઈ ન આવે બાપુ. અને બાપુ બીજી વાત કરું, આ કામદાર દરબારને સમજાવે છે, બાપુ બીજી વાત ઈ કે આમ તો ગોળ હોય ને તો માખીઓ આવે. કાઠીનો દીકરો કરણ પરિવાર પામી ગયા વાતને. રાતના બાર એક વાગ્યા ત્યાં આ લાઇટોના ભડકા નતા, એડિયાના દીવા હતા. કામદારને બોલાવ્યો, બોલાવો કામદારને બોલાવ્યો. હુકમ કે હા, કે બોલો, કે તમે ઓલી મને વાત કરી છે ને કામદાર, કે કઈ? કે માખીઓ અહીંયા ગોળ, અરે ગોળો અહીંયા માખીઓ આવે. કે હા. કે વાત મને મગજમાં નથી જાતી, ગોળો અહીંયા માખીઓ આવે? કે હા બાપુ. કે તો બાપુ સાચું જ છે ને, તમે બધા દેવા માંડશો તો ખૂટી રહેશે. કે બીજો હુકમ બાપુ? કે હા. શું? આ રૂમાલ ઉચકાવો થાળ ઉપરથી, ગોળની ભીલી હતી, ભીલી ગોળની, ઉચકાવો. કીધું કે આ શું છે કામદાર? કે આ તો ગોળની ભીલી છે બાપુ. કે આમાં માખ્યું? બાપુ કે રાતે થોડી આવે, દિવસ નહીં આવે. મૂર્ખા મારો દિવસ છે તો આવે છે ને, કોઈ નહીં આવે. એમાં વડવાળી છે બાપ, હજારોને જમાડે છે, પણ એ મોગલની તાકાત છે, અમારી કોઈ ઓકાત નથી, અમે એક માણસને જમાડી શકી. આ પોઈન્ટ આપું છું. પણ હે અઢારે વરણ, ગમે ત્યાં જાઓ, તમને આવકારો ન દે ત્યાં પાણી પીછો નહીં, નકર તમારા ઘરની માલકો હુતક કરી જાય છે, હુતક. હા, કરોડોપતિનો દીકરો હોય તોય ભલે અને રોડપતિનો દીકરો હોય તોય ભલે, પણ આવો મારા બાપ, આવો ભાઈ, તઈ સમજી લો અહીંયા પાણી પીવો. શું આવ્યા ને કેનું કામ હતું ને, એ લોભિયાનું પાણી ન પીજો ને તમારા ઘરમાં તમે આમ કરતા બંધ થઈ જાય છો. પાંચ આંગળીનું દાન દેતા. એમ વિચારધારા ક્રાંતિકારી રાખો, માઈ આંગળી નો રાખો બાપ. અને બીજી વાત, મોગલ તો એમ કે છે કે જેના ઘરે મહેમાન નથી, જેના ઘરે સગાવાલા નથી, જેના ઘરે મિત્ર નથી, સંબંધીઓ નથી, એ ઘર નથી શમશાન.
મોગલ એને શમશાન કે છે. હા, એના ઘરે કોણ હોય? કવિ કાગે કીધું છે ને, એ જી જેના આંગણીએ એ થયેલા જાજા ઉત્પાતો રે, તજી દ્યો એના આંગણા રે. કાયમ કકળાટ ને હોળી રહેતી ને એના ઘરનું પાણી નો પીશો, પાણી તો નહીં, એના ઘરના હગા નો થાશો. હે ઉઠતા વેત કલેશ કે ઉઠી, આમાં અત્યારની ખીંગ નહીં સમજે, જૂની ડોશીઓ સમજી જાય છે. કે ઉઠી ઘડ ઘડ ઘંટી, બે ફાડા દળંતી, પછી હાલે હડ હડ બોલે ખડખડ, હસ્તી ખડખડ દુખદાયક, રાંધણતી રણજાણ ચાખે ચણચણ, માખી ગણ ગણ દુખદાયક, એ આવી જગમાં નારી નો દેશો નાયક. આવી આવા થઈને ચેતા રહેજો, સમજ્યા? રાંધવા બેઠી દહ માખીને હારે હારે સોળી નાખે એવ્યું નો પોહેડ્યું ગોચો. સમજો સમજો બાપ, આવી નો લ્યાવીશો. ભગવાન રામને પણ લક્ષ્મણે કીધું કે પ્રભુ, સ્ત્રી ધારે તો રાત થઈ શકે અને સ્ત્રી ધારે તો વિનાશ આપી શકે. કે વાત સાચી છે, પણ ન જાય ગતિ નારીની, જાણી ન જાય ગતિ નારીની. લક્ષ્મણ, વાત સાચી છે પ્રભુ, સ્ત્રી ધારે તો તમને હજારો માણસની વચ્ચે અને શાબાશી શાબાશી થાય, શાબાશ. સ્ત્રી ધારે તો પૂરું કરી નાખે. એટલે કીધું, હાલો, એટલે કીધું, ટાઢી અગ્નિ વન ડસે, ટાઢી અગ્નિ વન ડસે ને જળ પથરા વેરાટ, પણ રૂઠી રૂઠી તરિયા જે કરે એવો તો દેવ નો કરત, પણ રૂઠી રૂઠી તરિયા જે કરે અરે હું તો દેવ નો કરો. રૂઠી તરિયા ધારે તો સભામાં ભૂંડો લગાડે અને ધારે તો સભામાં બેસાડે. હે ટાઢી અગ્નિ વંડ છે જંગલ, વાંસનું જંગલ હોય તો પછી પવનના હામા હામા ગહાય તો એમાં અગ્નિ પેદા થાય, હેમ પડે તો હુકાઈ જાય. જળ પથ્થરો વેર કે જેની ઉપર પાણીની ધાર પડતી હોય પણ એ પથ્થરે ગહાઈ જાય છે. આ અમુકને મોડી લાઈટું થાય છે, કારણ કે ઓલા રામપુરી હાણા પૂરી ખાધા હોય ને, સમજો ક્યાંક કોઠા ઉજ રાખો. હે ભારતની દીકરીઓ, હવારમાં જાગો, ઉઠો શબ્દ નહીં, જાગો, તમારી કુળદેવીનું સ્મરણ કરો, ગીતાના મંત્ર બોલો, ભગવાન સૂર્યની પ્રાર્થના કરો. આ આપણી હિન્દુ સંસ્કૃતિની પરંપરા આ મંડી છે જાવા. આ મોબાઈલના ઉપાડાએ એટલી વિકૃતિ ખોઈ દીધી છે, સંસ્કૃતિ વહી ગઈ છે, કાંઈ નથી આવડતું. હમણાં એક કલાકાર ગાતો તો મોબાઈલમાં જોઈ જોઈને ગાતો, મેં બરોબર કીધું આ કલાકાર નો કહેવાય, આને કઠણાઈ કહેવાય, મોબાઈલમાં જોઈ જોઈને. પણ આ મોગલ એવી છે બાપ, વિશ્વાસ, તમે વિશ્વાસ રાખો એટલે તમારું કામ કરે કરે ને કરે. પણ શ્રદ્ધા જવાબ દે, અંધશ્રદ્ધા નહીં, કારણ કે અંધશ્રદ્ધા વાળાનું હું ગરવા નથી દેતો. એમ તમારા મા બાપની સેવા કરો મિત્રો. તમારા મા બાપ એ મહાકુંભ છે. પરિવાર એક પંખીનો મેળો છે. પંખિયાનો મેળો રે બેઠો એક ઝાડવે રે, માટે ઘડીવાર કરીશો નહીં કલેશ, મીઠું જોલું લેજો રે રે રે, તા તો હમણાં ભાણવું છે. બાપ, તમારા પરિવારની માલકો એક થાન રહેશો ને તો હવારે ભાણ ઉગશે તો બધું સારું થાય છે. હે અમે એક વાડાના એ વાસરું રે, હળી મળીને રે નાના વાછરું હોય, એકાબીજા વાડાની માલકો ઠેકડા મારે, એકાબીજા આનંદ કરતા હોય. અમે એક વાડાના એ વાસરું રે, હળી મળીને રે તા, પણ ખીલેથી એ વસૂટું રે, વાડાનું એક વાસરું. એક ખીલેથી છૂટી ગયું બાપ, ખીલેથી વસૂટું રે, ભવે ભેળા નહીં થાય. આ પંખિયાનો મેળો રે, બેઠો એક ઝાડવે રે. એ અઢારે વરણ, તમારા પરિવારની માલકોર હપ રાખજો બાપ. કોઈની વાતમાં આવી તમારા પરિવારની માલકોર લાઈ ન લગાડશો, નકર વિખાઈ જાય છે પરિવાર. કોઈની વાતમાં ન આવશો, કોઈ અંધશ્રદ્ધામાં ન આવશો. જે વડીલો કે એનું તમે માનજો બાપ. કારણ આ એક બાપુનો આદેશ છે. બને એટલો ઘરમાં ધૂપ દીવો કરો, અંધશ્રદ્ધામાં જવું નહીં. તો બસ આટલું જ. આ પરિવાર નાગાદાણા આપવા આવી ગયા છે બાપ, અને મર્યાદા રાખજો બાપ, આરતીનો સમય થઈ ગયો છે. બોલ મોગલ માતની.